હેલો ફ્રેન્ડ્સ, આપ સૌ જોડાઈ ગયા છો અમારી સાથે રૂપિન પાસ ટ્રેક જોવા અને માણવા માટે. સાબરમતી રેલવે સ્ટેશન અમદાવાદથી યોગા એક્સપ્રેસમાં અમે ત્રણ મિત્રો દિલ્હી જવા માટે ગોઠવાઈ ગયા. દિલ્હીથી શતાબ્દીમાં કાલકા જવા માટે અમે ગોઠવાઈ ગયા છીએ અને કાલકા પહોંચ્યા બાદ 15 જ મિનિટમાં અમારી કાલકાથી શિમલાની ટોય ટ્રેન હતી, માટે એમાં પણ અમારી જગ્યા અમે પસંદ કરી લીધી છે. આ રીતે અમદાવાદથી દિલ્હી, દિલ્હીથી કાલકા, કાલકાથી શિમલા અમે પહોંચી જઈએ છીએ. શિમલા અમારે એક નાઇટ હોટલ ગુલમર્ગ રેસિડેન્સીમાં રહેવાનું નક્કી થયેલ છે. બીજે દિવસે સવારે શિમલા ઓલ્ડ બસ સ્ટેશનથી અમારી જર્ની શરૂ થાય છે અમારા બેઝ કેમ્પ એટલે કે રૂપિન પાસના બેઝ કેમ્પ બાવટા તરફ જવા માટેની. Trekthehimalayas કંપની દ્વારા શિમલાથી શિમલાનું અમારું પેકેજ છે. શિમલાથી બાવટા જવાનો રસ્તો લગભગ 220 કિલોમીટરની આસપાસનો છે અને આ રસ્તો કાપતા લગભગ દસેક કલાકનું અંતર સમય લાગે છે. રસ્તા બ્યુટીફુલ સિનરીથી ભરચક, ખૂબ સુંદર વાદીઓ અને નદી અને પર્વતોની વચ્ચેથી પસાર થાય છે. રસ્તા ક્યાંક સારા, ક્યાંક ખરાબ છે, પણ જેમ જેમ આગળ વધતા જઈએ છીએ તેમ તેમ બ્યુટી ખૂબ સુંદર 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 નજારાઓ આવતા જાય છે અને રસ્તો પસાર થઈ જાય છે. અમે રાત્રે લગભગ 8, 8:30 વાગે બાવટા પહોંચીએ છીએ અને ત્યાં અમારો નાઇટ સ્ટે આજના દિવસ પૂરતો છે.
બાવટાથી Jakha Village તરફનો ટ્રેક 5 કિલોમીટરનો જ છે અને જુઓ કેટલો ખૂબ સુંદર છે.
Rupin Pass Trek Rupin નદીના કિનારે કિનારે ચાલે છે. બાવટા લગભગ લગભગ 7000 ફીટની ઊંચાઈ ઉપર છે અને અમારે 15,350 ફીટની ઊંચાઈ ઉપર જવાનું છે. આજે પહેલો દિવસ છે બાવટાથી Jakha Village તરફ જવાનો. આ રસ્તો 5 કિલોમીટર લાંબો છે અને અંદાજે 4થી 5 કલાકની અંદર અમે ત્યાં પહોંચી જઈશું. Jakha વિલેજની ઊંચાઈ 9000 ફીટ છે, એટલે કે અમારે 7000 ફીટથી 9000 ફીટની ઊંચાઈ આજે કવર કરવાની છે. બાવટાથી નીકળીએ એટલે લગભગ લગભગ 20-25 મિનિટની અંદર જીસ્કુન વિલેજ આવી જાય છે. જીસ્કુન વિલેજ એ આ ટ્રેકનું સૌથી છેલ્લું વિલેજ છે. આગળ કોઈ ગામ નથી આવતું. શરૂઆતના થોડા ચઢાણ પછી રૂપિન રિવર તરફ નીચે ઉતરવાનું છે અને રૂપિન રિવરને ક્રોસ કરી, પસાર કરી, પાર કરી અને ફરી પાછું ઉપર ચડવાનું ચાલુ થાય છે. આ જે ઊંચાઈ છે તે થોડી ડિફિકલ્ટ છે, અઘરી છે અને કારણ કે લગભગ લગભગ 6000 ફીટથી 9000 ફીટ એટલે 3000 ફીટ લગભગ 2-2.5 કલાકના સમયમાં જ અમે પસાર ઊંચાઈ ચડી જવાના છીએ, માટે થોડું થોડું ડિફિકલ્ટ ઇન્ક્લાઇન છે.
રૂપિન રિવર છે. આ વોટરફોલ નથી, હજી વોટરફોલ ઉપર આવવાનો છે. હા, મોટાભાઈ, જબરું છે, જબરું જબરું વોટર ક્રોસિંગ છે. માંડ માંડ તો પહોંચ્યો યાર, પડતા પડતા રહી ગયો.
કોણ?
<laughs> Jakha camp site, 9000 feet.